એટલે રમેશ, આપડે પેલો રાજુ ને?
હા. કયો રાજુ?
રિક્ષા વાળો.
હા.
એ બહુ દયાળુ હ.
એમ વળી ચેવી દયા, બધો દયા કરે?
દયા એટલે કોઈ ગરીબ હોય ને તો એને મફત બેહાડે, ડિલિવરી કેસ હોય, દવાખાનાનો કેસ હોય તો એ સેવા બહુ હાલે જબરજસ્ત.
તો રાજુ તો જોવું તો પડશે ને મારે.
તો એને જબ્બર દયા કરે હે તો.
તો પણ હું હવે વર રાખે કેટલી સેવા કરે એ તો.
હા, તે આપણે જોઈએ. જો, એ આ રાજુ, આ રિક્ષા વાળો, પણ આપણે જવું નહીં, આપણે હોવા.
ભાઈ, મારે દવાખાને જવું હોય, લઈ જશો?
લેડો, બેસો, આવતા રહો, આવતા રહો.
રમેશ.
હા.
જોયું તે?
વાહ.
જો આ રિક્ષા વાળો જો.
એટલે ઓવે.
દેખ દેખ દેખ, જો આ ભાડું હો ને, ભાડું લે કે નહીં લે, ખાલી તું જો.
કેટલું ભાડું થયું ભાઈ?
50 રૂપિયા થયા.
ત્યાં પૈસા પાકીટ ઘેર ભૂલી ગયો હું.
એવું છે?
હા.
કશો વાંધો નહીં, તમ તાર દવાખાનાના અમે પૈસા નહીં લેતા, તમ તાર હો શાંતિ જાઓ.
હે ને?
ઓવે ઓવે, આ બી હાલ.
લેડો હતા ને, આપણે બાઇક લઈને ચેક કરીએ.
હાલ જ હેડો.
જેટલી દયા કરે તમને દેખાડું.
જો, ના ના, જોવું જ પડે ને તાર.
દેખ્યું?
હા, સેવા સેવા કરે હો ભાઈ.
હા, સેવા કરે હે ને. જો વેચ્યું બધું.
ખરેખર બરેખર બધું વેચા હતો.
હા, વેચ્યું ને.
ફૂલ દયાળુ હે.
દયાળુ હે ને.
હા.
શાંતિથી ખાજો.
પેલ બાર લઈ લે.
અરે ભાઈ, એ ભાઈ, આવો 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 આવો. આ શું કરો છો બધું? હા, આ બધું શું કરો છો? આ બધું શું કરો છો? અરે હેડો હેડો, અરે ભાઈ હેડો હેડો હેડો, તમને હેડો હેડો.
ઝુકેગા નહીં સાલા.
અરે હેડો હેડો.
તો મેવા મળો.
સાચી વાત.
તો કશું ના મળે.
આ ભાઈ નતા માનતા, મેં કીધું કે ડ્રાઈવર રહ્યા ને બહુ દયાળુ હ.
આવું કોઈ હોય તો મને ફોન કરી દેવાનો તમ તાર. અમે તાત્કાલિક સેવામાં તો આવી જઈશું.
અરે અમે હવે તો ફૂલ સેવા કરીશું ને.
અમે ચેર ચેર ઘણું ચેક કર્યું તમારું અને અમને જાણવા મળ્યું કે ના, ખરેખર તમે લાગણીશીલ, તમે મહેનત કરો અને સેવા આપો હો એવી અમને ખબર.
બરાબર. મારી પરીક્ષા કરતા હતા.
આ ભાઈ કહેતો કે ના હોય,
હા,
નતા માનતા ભાઈ.
આ ભાઈ નતા માનતા.
બરાબર.
અમને ખબર નથી કે ભાઈ એટલા દયાળુ હે.
આજ ખબર પડી જાય ને તમને,
અરે અમે દયાળુ થઈ ગયા હવે તો સેવામાં ફૂલ.
અમે સેવા કરી છે જે મળે.
હા છે.
જો મિત્રો, આ અમારા રાજુભાઈ છે, ડ્રાઈવર છે, રિક્ષા ડ્રાઈવર. એ ઘણી સેવા લોકોને આપે છે, રિયલમાં બી આપે છે, બરાબર. તમે પણ આવી સેવા આપતા રહેજો, કોઈને મદદગાર રહેતા રહેજો અને ગમે તેવું કોઈનું અટકી પડ્યું હોય તો એનું કામ કાઢજો, જેવું આમનું આમને કામ કાઢ્યું.
કાઢજો.
આ મનોરંજન માટે વિડીયો છે, બરાબર. તો તમે પણ સેવા આપજો અને અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો,
આગળ વધારજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
અને આ વિડીયો મનોરંજન માટે જ છે સ્પેશિયલ.
સબસ્ક્રાઈબર કરજો.